નમસ્કાર, SNP ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચના તપોવન સંસ્કાર કેન્દ્ર દ્વારા આયોજિત ગરબા કેટલા ખેલૈયાઓ માટે સુરક્ષિત? અવાવરું જગ્યા હોવાના કારણે અનેક ચર્ચાનો વિષય. મા જગદંબાની આરાધનાનો પર્વ કમાણીનું સાધન બન્યું હોય તેવી પાસો સોશિયલ મીડિયા ઉપર વાયરલ. તંત્ર મંજૂરી આપશે કે કેમ, લોકોમાં ચર્ચાનો વિષય. દીકરી પ્રેમી સાથે ભાગી ફુલહાર કરી દીકરીએ જ પિતા અને ભાઈ સામે નોંધાવી ફરિયાદ. દીકરી ગુમ રહેતા અપહરણ મુદ્દે મુસ્લિમ સમાજ સાથે પરિવાર ઉતર્યું મેદાનમાં. હાંસોટના ઇલાવ ગામે કાદવ કીચડના સામ્રાજ્ય વચ્ચે અંતિમ સંસ્કારની નનામી લઈને થવું પડે છે પસાર. ગંદકીના સામ્રાજ્યથી નથી જળવાતો મોતનો મલાજો. ભરૂચ જિલ્લામાં ગતરોજથી ધોધમાર વરસાદ. ભરૂચ શહેરના અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ. ભરૂચના તપોવન સંસ્કાર કેન્દ્ર દ્વારા આયોજિત ગરબા ખેલૈયાઓ માટે કેટલાક સુરક્ષિત તેવા પ્રશ્નો ઊભા થઈ ગયા છે. ભરૂચની નીલકંઠેશ્વર તપોભૂમિ ઉપર તપોવન સંસ્કાર કેન્દ્ર સાથે સત્યમ કોલેજ પણ કાર્યરત છે. અહીં અભ્યાસ કરતા 21 વર્ષીય યુવકનું મહિના પહેલા સાઉન્ડ સિસ્ટમ ફિટ કરતી વેળા મોત થયું હતું અને મામલાને રફે દફે કરવા મૃતકના પરિવારને સહાય ચૂકવી મામલો શાંત પડ્યો હતો. પરંતુ હાલમાં જે પ્રકારે કોલેજ નજીક ખુલ્લી જગ્યામાં ભવ્યથી ભવ્ય ગરબાનું આયોજન થઈ રહ્યું છે, સાથે આ ગરબા આયોજન માટે ઇલેક્ટ્રિક ઉપકરણો ચલાવવા માટે કોઈ હેવી ઇલેક્ટ્રિક ડીપી પણ નથી. સાથે જો જનરેટર ઉપર ચલાવવામાં આવે અને હાલમાં ચોમાસાના વરસાદી માહોલને ધ્યાને રાખી જો કોઈ આકસ્મિક ઘટના બને તો ખેલૈયાઓનું જીવનું જોખમ પણ ઊભું થાય તો જવાબદાર કોણ, તેવા સવાલો વચ્ચે હાલ તો ગરબાના આયોજન માટે તૈયારીને આખરી ઓપ અપાઈ રહ્યો છે. પરંતુ ભરૂચ જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સ્થળ નિરીક્ષણ અને ખેલૈયાઓની સુરક્ષા અંગે તપાસ કરશે કે પછી મંજૂરી આપી દેવાશે? અને જો મંજૂરી આપી દેવામાં આવે અને ઘટના બને તો જવાબદાર કોણ ગણાય તેવા પ્રશ્નો ઊભા થાય છે. કારણ કે નહીં જેવા ગણેશજીના પંડાલમાં વિદ્યાર્થીઓ સાઉન્ડ સિસ્ટમ ફિટ કરતા વિદ્યાર્થીનું મોત થયું હતું, જેની શાહી હજુ સુકાઈ નથી. અને જો ખેલૈયાઓની સુરક્ષા વગર ગરબાનું આયોજન થાય તે ગંભીર બાબત હોવાનું પણ લોકો માની રહ્યા છે. પરંતુ હાલ તો સંસ્થાના લોકો પણ એક જ વાત કહી રહ્યા છે, આકસ્મિક ઘટનાઓ તો બનતી રહે, પરંતુ આકસ્મિક ઘટનાઓમાં કોઈના જીવ જાય તે બાબત ગંભીર છે અને તકેદારી રાખવી પણ જરૂરી છે. ત્યારે સવાલ એ છે કે ગરબા આયોજનને મંજૂરી મળશે કે કેમ?
ભરૂચમાં આગામી આસો માસમાં નવરાત્રિના દિવસોમાં તારીખ 3થી 12 દરમિયાન તપોવન કેમ્પસમાં આપણે નવરાત્રિનું આયોજન કરવા જઈ રહ્યા છે. બીજી તારીખે પ્રી નવરાત્રિનું આયોજન છે અને 16મી તારીખે શરદ પૂનમના દિવસે ફાલ્ગુનીબેન પાઠક આપણે તપોવન કેમ્પસ ઝાડેશ્વરમાં આવી રહ્યા છે. એટલે સૌ ભરૂચની ઉત્સવ પ્રેમી જે જનતા છે એમને સૌને આ ગરબા મહોત્સવમાં આમંત્રિત કરીએ છીએ. વિશાળ મેદાન છે, રમવાની મજા આવશે સૌને. એટલે આપણે સૌ સાથે મળી અને આ ઉત્સવને મહાઉત્સવ બનાવીએ.
સેફટીને લઈને કેવું છે? લોકોની સેફટી કેટલી છે? કેટલા કેમેરા લાગશે? કઈ રીતે ઇલેક્ટ્રિશિયન હશે?
સેફટીમાં અમે સીસીટીવી કેમેરાથી આખું કેમ્પસ કવર કરવાના છે. એ ઉપરાંત ફાયર સેફટીના સાધનો પણ, ફાયર એક્સટિંગ્યુઅર, બંબાની વ્યવસ્થા અને જે હોઝ રીલ બધી વ્યવસ્થા રાખી છે. મેડિકલ ઇમરજન્સી માટે 108ની સાથે પણ એની પણ વ્યવસ્થા આપણે રાખી છે અને ચારે ગાર્ડ, સિક્યુરિટી ગાર્ડ અને એ વ્યવસ્થા પણ આપણે આયોજન કરેલું છે.
આપણે ખાસ પાસ લઈને આયોજન કરેલું છે, પાસ આપવાનું છોકરાઓને, તો માની લો કે અન્ય ધર્મના લોકો આવશે તો એમને એન્ટ્રી મળશે કે નહીં મળે અને કઈ રીતનું છે આયોજન?
હા, આમાં એવું છે, એ અત્યારે વિચારણા હેઠળ છે અને તે છતાં પણ અન્ય ધર્મના, એટલે ગરબા કરવા માટેનું વસ્તુ જે છે એ આપણી હિન્દુ પરંપરા, હિન્દુ સંસ્કૃતિના માટેના ગરબાનું આયોજન હોય છે. તેમ છતાં વિધર્મી કોઈક એવા આવી જશે તો આપણે એના માટે કેવી રીતે કરવું એ આયોજકો અમે નક્કી કરીશું કે કેવી રીતે. આમ જનરલી એવું હોતું નથી, અમે પહેલી વાર કરવા જઈ રહ્યા છીએ, એવું કંઈ પણ આવશે તો આપણે એનો રસ્તો કેવી રીતે કાઢવો તે સાથે મળીને અમે નક્કી કરીશું.
ખાસ વાત કરીએ તો અત્યારે એક મહિના પહેલા આપણી કોલેજમાં એક છોકરાનું મોત થયું કરંટ લાગવાથી, તો અહીંયા ઇલેક્ટ્રિશિયનને લઈને કેટલી સેફટી છે? ડીપી કેટલા લોડની હશે?
એ ડીપી લોડ જે છે, આપણે જે જરૂરિયાત મુજબનો લોડ પ્રમાણે ડીપી અને સ્ટેન્ડ બાયમાં જનરેટર પણ આપણે એ કરીશું. એટલે લોડ અમે ડિવાઈડ કરવાનું પ્લાનિંગ કર્યું છે. થોડો લોડ આપણે જનરેટર પર જશે, ડીપી પણ જેટલી જરૂરિયાત મુજબનું આ કેમ્પસ તૈયાર થશે એટલે જે ઇલેક્ટ્રિસિટી એ લાગશે એ પ્રમાણે જરૂરિયાત મુજબનું ડીપી પણ આપણે પ્લસ માઇનસ કરવાનું એ કરેલું છે. એટલે એડિશન જે થશે એ પ્રમાણે આપણે પૂરતી વ્યવસ્થા રાખવાનું આયોજન છે.
કેટલા લોકો રમી શકે એટલું મોટું ગ્રાઉન્ડ બનાવેલું?
ગ્રાઉન્ડ આપણે અત્યારે 5થી 8 હજાર, 8થી 10 હજાર પબ્લિક મેક્સિમમ. એટલે આમ ગ્રાઉન્ડ તો ઘણું મોટું છે, 5 લાખ ચોરસ ફૂટ ટોટલ વિસ્તાર છે, એમાં લગભગ 10થી 15 હજાર લોકો રમી શકે. આપણી ગણતરી રૂટીનમાં જે છે એ, હા, રૂટીનમાં જે છે એમાં આપણી ગણતરી છે કે 5થી 7 હજાર લોકો રોજ આવશે, એ રીતની આપણી ગણતરી છે. અમે ગ્રાઉન્ડની બાબતની આપણે વાત કરું તો અમે ત્રણ ગ્રાઉન્ડ બનાવેલા છે કે એક જનરલ ગ્રાઉન્ડ રહેશે, એક વીઆઈપી ગ્રાઉન્ડ રહેશે અને એક સિનિયર સિટીઝન જે છે એડી ગરબા અને એના માટેનું હોય છે, એટલે સિનિયર સિટીઝન્સને એ લોકો માટે પણ એક વિશેષ ગ્રાઉન્ડ રહેશે કે જે એ લોકો પણ રમી શકે. એવી રીતે અલગ અલગ ગ્રાઉન્ડની વ્યવસ્થા આપણે રાખેલી છે.
દીકરી પ્રેમી સાથે ભાગી ફુલહાર કરી દીકરીએ જ પિતા અને ભાઈ સામે ફરિયાદ નોંધાવી, તો દીકરીના અપહરણ મુદ્દે મુસ્લિમ સમાજ સાથે કલેક્ટર કચેરી પણ પરિવારજનોએ ગજવી હતી. પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાનો દીકરો ગૌરવ વસાવા મુસ્લિમ યુવતીને લઈ છેલ્લા એક મહિનાથી રફુ ચક્કર છે અને બંનેના ફુલહાર કરતા ફોટા પણ વાયરલ થયા છે. અને યુવતીના પરિવારને છેલ્લા એક મહિનાથી આશ્વાસન અપાતું હતું કે તમારી દીકરી તમને મળી જશે. જે દીકરીને 18 વર્ષ સુધી મોટી કરી અને સારું શિક્ષણ અપાવ્યું તે જ દીકરી માતા પિતાનું ઋણ ભૂલી હોય તેમ આદિવાસી પ્રેમીને પામવા માટે પોતાના જ પિતા અને ભાઈ સામે ઝઘડિયા પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. જેમાં તેણીએ આક્ષેપ કર્યો છે કે મને ગૌરવ સાથે પ્રેમ છે, તે પ્રેમ સંબંધ પિતા અને ભાઈને મંજૂર નથી અને તેની જાણ થતાં જ પિતાએ અને ભાઈએ તેણીને માર મારી હોય, શેરડીના દંડાથી ગળું દબાવી મારી નાખવાની કોશિશ કરી હોય અને એસિડ નાખવાની ધમકી આપી હોય, તદ ઉપરાંત મારી નાખી જમીનમાં દાટી દેવાની ધમકી આપી હોવાના આક્ષેપ કરતી પોલીસ ફરિયાદ ઝઘડિયા પોલીસ મથકમાં નોંધાવી છે. એવું કહેવાય છે કે જે દીકરીને દૂધ પીવડાવી તેણીએ આજે પોતાના જ પરિવારને ડંખ માર્યો હોય તેવો અનુભવ આજે દીકરીના પરિવારજનો કરી રહ્યા છે. સમગ્ર મામલે દીકરી પણ પરત આવી જશે તેવી આશાએ પરિવાર રાહ જોઈ બેઠો હતું. દીકરીએ જ પોલીસ ફરિયાદ નોંધાવતા દીકરીના પરિવારજનોનો ગુસ્સો આસમાને પહોંચ્યો છે અને પોતાની દીકરીને પરત મેળવવા સામ દામ દંડની ભેદની નીતિ અપનાવવા પોતાના સમાજનો સહારો મેળવી હવે આખરે પરિવારજનો ભરૂચ કલેક્ટર કચેરી ખાતે દોડી આવ્યા હતા અને દીકરી પરત મળે તેવી આશાઓ વ્યક્ત કરતું આવેદનપત્ર કલેક્ટરને સુપ્રત કર્યું હતું. તેમાં આક્ષેપ કર્યા છે કે દીકરીને ભગાડી અપહરણ કર્યું છે, જેમાં પૂર્વ ધારાસભ્યના નામોનો ઉલ્લેખ કરી આક્ષેપો કર્યા છે. તેઓ રાજકીય વર્ગ ધરાવે છે અને અમો આ બાબતે હાઈકોર્ટ સુધી પણ જનાર છે. પરિવારજનોને પણ ધમકીઓ અપાઈ રહી છે, જેથી સુરક્ષાના ભાગરૂપે કાયદેસરની ફરિયાદ દાખલ કરવાની માંગ ઉઠી છે. જે યુવક ભગાડી ગયો છે તેના અને તેના પિતાના ગુનાહિત ભૂતકાળ પણ હાઈકોર્ટમાં રજૂ કરનાર હોવાના પણ આક્ષેપ કરી દીધા છે.
મારું નામ મુંતસીરા. મારી છોકરી ફાઈજા એક નાહીને હજુ બહાર જ નીકળી હતી. એક ગાડી આવી ફોર્ચ્યુનર, એમાંથી બે ત્રણ જણા ઉતરીને એને શું કીધું તે ખબર નથી. એની સાથે એના લોકો એને મારી છોકરીને લઈ ગયા છે. અમે એને શું હેરાન કરતા એ મને ખબર નથી. એ વારંવાર એવું ઘરે પણ આટા મારતા હતા એ લોકો. આજે અમે કલેક્ટર ઓફિસમાં આવેલા છે ન્યાય માટે. અમારી છોકરીને કઈ જાણ ને કઈ ખબર અંતર અમોને છે નથી.
કોણ લઈ ગયું છોકરીને તમારી બેન?
મારી છોકરીને મહેશભાઈનો છોકરો ગૌરવ વસાવા લઈ ગયેલો છે, અમોને બહાર મળેલ છે.
अस्सलाम वालेकुम। मेरा नाम मोहम्मद मुन्ना बी शेख है। मैं मूल दारोली का रहवासी हूँ और मैं दारोली गांव में चार ही घर हमारे हैं और मेरी लड़की अपने 23/8/2024 के रोज़ दोपहर 12:02:20 को दारोली गांव से कोई अजानी फॉर्चूनर गाड़ी आए और मेरी लड़की को उठा के अपहरण करके जो चार बंदे थे वो लेके गए। अभी तक उसका कोई पत्ता पुरावा है नहीं। और मैं मेरी गाड़ी लेके तुरंत वापस पीछे देखने निकला तो गाड़ी बहुत फास्ट स्पीड में निकल गई थी। उसके बाद मैं झगड़िया पुलिस स्टेशन गया। वहाँ से मेरे को वापस घर पे आना का बोला छोटू भाई वसावा साहब ने कि ભાઈ તું આવી જા, તારી ગાડી તારી છોકરી અમે તને પરત પાછી આપી દેશું. એટલે અમે એના માટે 10 દિવસ રાહ જોઈ. પછી અમે 7 દિવસ 27/8 અમે પાછી મિસિંગ અરજી બે જણા થઈને, ફરિયાદી હું પોતે અને મહેશભાઈ પોતે, બેવે બાપ બેવના મિસિંગ અરજી અમે આપી, છતાં એ છોકરીને આજ દિન સુધી અમને મળાવી નથી. અને 31/8 એ લોકોએ ફરી બરોડા નર્મદા ભવનમાં છોકરીનું રજિસ્ટ્રેશન કરાવવા માટે એન્ટ્રી કરાવી. તે પછી અમે એમને પાછા મળવા ગયા, એમને જાણ કરી કે ભાઈ આ શું છે, તમે પરત છોકરી આપવાનું કહેતા હતા તો એના માટે તમે કેમ આ તમને આ મને રિટર્ન આપતા નથી ઓર તમે એન્ટ્રી કરાવો છો? તો એમણે કીધું કે કાલે બપોરે 1 વાગે મળીએ અને મળીને આપણે બેસીને પતાવી દઈએ. પણ આજ દિન સુધી અમને મારી છોકરીનું મોં પણ જોવા મળ્યું નથી ને મારી છોકરી ક્યાં છે એની પણ મને ખબર નથી. એના સાથે શું બનાવ બન્યો, શું ઘટના બની એની બી કોણ અમને ખબર નથી. બસ ફોન પર એટલું કહે છે કે આપણે કામ પતાવી દેશું, પણ શું કામ પતાવ્યું, કાં મારી છોકરી હયાત છે કે નથી એની મારે ખાસ એના માટે અમે આજે કલેક્ટર સાહેબશ્રીને આવેદનપત્ર દ્વારા જાણ કરવા માટે આવ્યા છે.
મુનબ્બર, તમે સરકાર પાસે શું પ્રશા પાસે શું ઈચ્છા છે?
અને પ્રશાસન માટે હું એ ઈચ્છા રાખું છું કે ભાઈ, આ મારી છોકરીનો મને ન્યાય મળે ને મારી સમક્ષ એસપી સાહેબની રૂબરૂમાં એ મારી છોકરીને રજૂ કરે. અને કાલે મારી બીજી નેક્સ્ટ અરજી છે એ 23/8એ મેં પાછી 23/9એ પોલીસ સ્ટેશન ઝઘડિયામાં આપી છે, છતાં મારી અરજીને કોઈ એફઆઈઆરમાં કન્વર્ટ કરી નથી. 24/8, 24/9એ પાછી મારા પર એફઆઈઆર, એ લોકોએ છોકરીને ખોટું નિવેદન લઈને મારી પર હેરેસમેન્ટ ઊભું કરવા માટે આ મારી અરજી પાછી મારા પર એફઆઈઆર કરી છે. તો મારી પહેલી ફર્સ્ટ અરજી છે, તો મારી એફઆઈઆર કેમ નહીં? હું બી એસપી સાહેબ અને કલેક્ટર સાહેબને હું નિવેદન કરું છું કે મને બી ન્યાયની અપેક્ષા રાખું છું કે મને ન્યાય મળે અને મને મારું છોકરીનું સ્ટેટમેન્ટ એસપી સાહેબ સમક્ષ લે અને પૂછે કે મેં મારી છોકરીની પરવરિશમાં કોઈ ખામી રાખી હોય, મેં એને કોઈ હેરાન કર્યો હોય, 6-6 મહિનાથી જમવાનું નથી આપ્યું, એ જો નિવેદન એસપી સાહેબ સમક્ષ આપે તો હું એને ગ્રાહ્ય રાખીશ અને જે પણ આ સજા કરે એને મને મંજૂર છે. પણ મારા પર આ ખોટી ફરિયાદ કરી છે એમણે, એ ખોટું છે.
ભરૂચમાં 27મી સપ્ટેમ્બરના રોજ અનેક વિસ્તારોમાં વીજ કાપ રહેનાર છે. આવતીકાલે 27મી સપ્ટેમ્બર શુક્રવારના રોજ દક્ષિણ ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા ભરૂચ શહેરમાં 22 કેવી જીએચબી ફીડર ઉપર આવતા વિસ્તારોમાં અગત્યનું સમારકામ હોવાથી ભરૂચ શહેરના Raghavnagar, Ashray society, Ganeshnagar, Hariomnagar, Ashirwad bungalows, Alankar society, Jawaharnagar society, ABC complex, Rudraksh apartment, Mahadevnagar, Chamunda row house, Ashirwad park, Neelamnagar, Surabhi society, Mangalam society, Mayur park, Anuradha society, Nilkanthnagar, Shivam society, Atithi bungalows, Jalaram Dham, Sarvodaynagar, Apna Ghar society તથા Amidhara society, GST Bhavan, Gujarat gas company વિસ્તાર તથા આજુબાજુમાં Anand Mangal society, Rajnigandha society, Shraddha society, Son Talavadi, Narmada apartment, Javairnagar, Gayatrinagar, Muktinagar, Shivkrupa society, Unnatinagar, Doordarshan Kendra, Gayatrinagar, Muktinagar સહિત આજુબાજુ કલેક્ટર કચેરીની આજુબાજુના તમામ વિસ્તારોમાં વીજ પુરવઠો બંધ રહેનાર છે અને સવારના 8 કલાકથી સાંજના 5 કલાક સુધી વીજ પુરવઠો બંધ રહેનાર હોવાની માહિતી મળી રહી છે. કરજણમાં ભારે વરસાદના પગલે બે વૃક્ષો ધરાશયી થતા ફાયર ટીમ દોડતી થઈ હતી. કરજણ નગરમાં ગતરોજ મોડી રાત્રિએ ભારે વરસાદના પગલે પવન ફૂંકાતા જ વૃક્ષો ધરાશયી થયા હોવાની અનેક ઘટનાઓ સામે આવી છે. કરજણ નગરમાં ખાબકેલા ભારે વરસાદના પગલે અને સાથે સાથે ભારે પવનના કારણે નગરના ગીતાંજલિ કોમ્પ્લેક્સ તેમજ વીકેર હોસ્પિટલ પાસે બે મહાકાય વૃક્ષો ધરાશયી થઈ ગયા હતા. વૃક્ષો ધસી પડતા લોકોને ભારે હાલાકી ભોગવવી પડતી. ઘટનાની જાણ ફાયર ફાઇટરને થતા ફાયર ફાઇટરની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. વૃક્ષો કાપી માર્ગો ખુલ્લો કરવામાં આવ્યો હતો. ચોમાસાની ઋતુને તેના અંતિમ તબક્કામાં પ્રવેશી ચૂકેલા વરસાદના કારણે ભરૂચ સહિત કરજણમાં પણ ભારે વરસાદના કારણે અનેક કુદરતી હોનારત થઈ હતી. ભરૂચ જિલ્લામાં ધોધમાર વરસાદના પગલે જળબંબાકારની સ્થિતિનું નિર્માણ થયું હતું. ભરૂચ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ તમામ 9 તાલુકામાં વરસ્યો છે. હાંસોટ, વાલિયામાં 2-2 ઇંચ વરસાદ. મેઘરાજાનો અંતિમ રાઉન્ડ, વાતાવરણમાં ઠંડક પ્રસરી ગયો છે. ચોમાસું વિદાય લઈ રહ્યું છે ત્યારે ભરૂચ જિલ્લામાં 24 કલાકમાં સાર્વત્રિક વરસાદ વરસ્યો હતો, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. ભરૂચ શહેર અને જિલ્લામાં સતત 3 દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, જે છેલ્લા 2 દિવસથી ધીમી ધારે વરસાદ વરસ્યા બાદ ભરૂચ જિલ્લામાં વીતેલા 24 કલાકમાં સાર્વત્રિક વરસાદ નોંધાયો હતો. ઉકળાટ અને બફારા વચ્ચે વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. ભરૂચ જિલ્લાના 9 તાલુકામાં વરસેલા વરસાદના આંકડા પર નજર કરીએ તો જંબુસરમાં 12 મીમી, આમોદમાં 14 મિલીમીટર, વાગરામાં 2 ઇંચ, ભરૂચમાં 1.5 ઇંચ, ઝઘડિયામાં 12 મિલીમીટર, અંકલેશ્વરમાં 5 મિલીમીટર, હાંસોટમાં 2 ઇંચ, વાલિયામાં 2 ઇંચ અને નેત્રંગમાં 1 ઇંચ વરસાદ નોંધાયો છે. ચોમાસું વિદાય લઈ રહ્યું છે ત્યારે સમગ્ર રાજ્યમાં મેઘરાજાનો અંતિમ રાઉન્ડ શરૂ થયો છે અને આગામી એક અઠવાડિયા સુધી છૂટાછવાયા વરસાદની આગાહી પણ હવામાન વિભાગે કરી દીધી છે. ભરૂચમાં યુથ કોંગ્રેસમાં વરસાદી નુકસાનના વળતર મુદ્દે કિસાન યાત્રાના એલાન બાદ ભાજપના જિલ્લા પ્રમુખે પણ પોતાની પ્રતિક્રિયા રજૂ કરી છે. ભરૂચ જિલ્લા યુથ કોંગ્રેસના વરસાદી નુકસાનના વળતરના મુદ્દે કિસાન યાત્રાના એલાનના પગલે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાએ પણ ખેડૂતોને ગુમરાહ કરવામાં આવી રહ્યા હોવાનો આરોપ લગાવ્યો છે. ભરૂચ જિલ્લામાં ઓગસ્ટ અને સપ્ટેમ્બર માસમાં થયેલા ભારે વરસાદથી ધરતીપુત્રોને આર્થિક નુકસાન થયું છે, જેનું વળતર હજુ ચૂકવાયું નથી. ત્યારે આ મુદ્દે જિલ્લા યુથ કોંગ્રેસે આવતીકાલે 27મી સપ્ટેમ્બરથી નેત્રંગથી ભરૂચ કિસાન યાત્રા યોજી કલેક્ટર કચેરીએ ઘેરાવો કરવાનો એલાન કર્યો છે. ત્યારે ભરૂચ જિલ્લા ભાજપ પ્રમુખ મારુતિસિંહ અટોદરિયાએ ખેતીવાડી વિભાગ દ્વારા નુકસાનીનો સર્વે પૂર્ણ કરી દેવામાં આવ્યો છે અને હજુ પણ નોંધણી કરવાની કામગીરી ચાલી રહી છે. ત્યારે સાંસદ અને ધારાસભ્યોએ આ અંગે રજૂઆતો પણ કરી છે. વિપક્ષ દ્વારા ખેડૂતોને ગુમરાહ કરવામાં આવી રહ્યા હોવાનો આરોપ લગાવ્યો છે.
અતિ ભારે વરસાદના કારણે ભરૂચ જિલ્લાના 9 તાલુકાઓમાં ખેડૂતોના પાકમાં ખૂબ નુકસાન થયું છે. પ્રથમ જુલાઈ મહિનામાં 7 તાલુકામાં અતિ ભારે વરસાદ પડ્યો હતો, જેનો ખેતી અધિકારી દ્વારા સર્વે કરવામાં આવ્યો સરકારશ્રીની સૂચના મુજબ. એમાં 39,000 હેક્ટર ખેડૂતોની જમીનમાં પાકનું નુકસાન ધ્યાને આવ્યું છે. હજુ પણ એમાં કોઈ બાકી રહી ગયા ખેડૂત અરજી કરવામાં તો 30મી સપ્ટેમ્બર સુધીમાં અરજી કરી શકે છે ડિજિટલ પોર્ટલ પર. ત્યારબાદ ઓગસ્ટ મહિનાના જે બીજો વરસાદ આવ્યો, જે નવે નવ તાલુકાને અસર કરી ગયો, તેમાં ખાસ કરીને નેત્રંગ અને વાલિયામાં, કે જ્યાં અત્યારના ખેડૂતોમાં પોર્ટલ ખુલતું નથી. પણ મારે આપના માધ્યમથી ખેડૂત મિત્રોને જણાવું છું કે આ ખેતીનો પાકના નુકસાનનું સર્વે એટલે કે 37,000 હેક્ટર ઉપરાંતનું સર્વે ખેતી અધિકારીઓએ ટીમ દ્વારા કરી સરકારમાં મંજૂરી અર્થે મોકલી આપ્યું છે.
હાંસોટના ઇલાવ ગામે કાદવ કીચડના સામ્રાજ્ય વચ્ચે પણ અંતિમ સંસ્કાર માટે નનામી લઈને પસાર થવું પડશે. ભરૂચ જિલ્લાના ઘણા તાલુકાના ઘણા ગામોમાં હજુ પણ વિકાસ પહોંચ્યો નથી. હાંસોટ તાલુકાના ઇલાવ ગામે અંતિમ યાત્રા માટે પણ કાદવ કીચડવાળા રસ્તા ઉપરથી લોકોએ નનામી લઈને જવા મજબૂર થવું પડે છે. અંતિમ સંસ્કાર માટે સ્મશાને જતા રસ્તાઓ ન હોવાથી મોતનો મલાજો કાઢવા માટે પણ લોકોને તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. કાદવ કીચડના સામ્રાજ્ય વચ્ચે લોકો અંતિમ સંસ્કારની નનામી લઈને જીવના જોખમે પસાર થતા હોવાના ચોંકાવનારા દ્રશ્યો પણ જોવા મળી ગયા છે. અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચના તપોવન સંસ્કાર કેન્દ્ર દ્વારા આયોજિત ગરબા કેટલા ખેલૈયાઓ માટે સુરક્ષિત? અવાવરું જગ્યા હોવાના કારણે અનેક ચર્ચાનો વિષય. મા જગદંબાની આરાધનાનો પર્વ કમાણીનું સાધન બન્યું હોય તેવી પાસો સોશિયલ મીડિયા ઉપર વાયરલ. તંત્ર મંજૂરી આપશે કે કેમ, લોકોમાં ચર્ચાનો વિષય. દીકરી પ્રેમી સાથે ભાગી ફુલહાર કરી દીકરીએ જ પિતા અને ભાઈ સામે નોંધાવી ફરિયાદ. દીકરી ગુમ રહેતા અપહરણ મુદ્દે મુસ્લિમ સમાજ સાથે પરિવાર ઉતર્યું મેદાનમાં. હાંસોટના ઇલાવ ગામે કાદવ કીચડના સામ્રાજ્ય વચ્ચે અંતિમ સંસ્કારની નનામી લઈને થવું પડે છે પસાર. ગંદકીના સામ્રાજ્યથી નથી જળવાતો મોતનો મલાજો. ભરૂચ જિલ્લામાં ગતરોજથી ધોધમાર વરસાદ. ભરૂચ શહેરના અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ. તો આ અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.